ડાંગ જિલ્લાના વડુ મથક આહવામાં તંત્રની નોટિસ બાદ વેપારીઓએ જાતે જ દબાણો દૂર કરવાની કામગીરી કરી હતી. જોકે સ્થાનિક ધારાસભ્ય અને સાંસદે દરમિયાનગીરી કરતા આ ડિમોલેશનને રોકી દેવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ હસ્તકના માર્ગો પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. માર્ગ મકાન વિભાગના રસ્તાની હદમાં કે તેને અડીને લારી ગલ્લા, પાકા બાંધકામો અને અન્ય દબાણો ઊભા કરનારા દુકાનદારો અને ફેરિયાઓ જાતે દબાણ હટાવી રહ્યા છે. માર્ગ મકાન વિભાગ દ્વારા નોટિસમાં સ્પષ્ટ જણાવાયું છે કે સોમવાર સુધીમાં આ દબાણો વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને સ્વૈચ્છિક રીતે હટાવી લેવા, અન્યથા દબાણ દૂર કરવામાં આવશે. ડાંગ જિલ્લા પ્રાંત અધિકારી કાજલ આંબલિયા દ્વારા આજરોજ આહવા નગરમાં માર્ગ અને મકાન વિભાગ અને સિટી સર્વેના વિભાગ સાથે પોલીસ બંદોબસ્ત સાથે દબાણને સ્વૈચ્છિક રીતે હટાવવા માટે સૂચના આપવામાં આવી હતી. આ કડક કાર્યવાહીના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો છે. લાંબા સમયથી આ દબાણોને કારણે ટ્રાફિકની સમસ્યા અને રાહદારીઓની મુશ્કેલી પડતી હતી. નોટિસ મળ્યા બાદ શનિવારે અને રવિવારે ઘણા દબાણકર્તાઓએ પોતે જાતે જ દબાણ હટાવી લેવાની કામગીરી શરૂ કરી હતી. જોકે ડાંગના સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલ અને ડાંગ વલસાડના સાંસદ ધવલ પટેલે લોકોની રોજગારીનું ધ્યાન રાખી દખલગીરી કરતા અંતે ડિમોલેશનનું કામ હાલ પૂરતું બંધ કરવામાં આવ્યું છે.
ડાંગ જિલ્લાની સરકારી જગ્યાઓ, ખાસ કરીને જાહેર સ્થળો અને જાહેર માર્ગો પર સતત વધી રહેલા ગેરકાયદેસર દબાણો અને તે અન્વયે લોકોને પડી રહેલી હાડમારી દૂર કરવા માટે ડાંગ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આવા લોકોને નડતરરૂપ દબાણો દૂર કરવા માટેની પ્રક્રિયા ડાંગ જિલ્લામાં શરૂ કરવામાં આવી રહેલી છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક એવા આહવા ખાતે આહવામાંથી પસાર થઈ રહેલા મુખ્ય માર્ગ પર આવેલા આવા મોટી માત્રામાં નોંધાયેલા દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા દબાણદારોને પ્રાથમિક રીતે સમજૂત કરી, નોટિસ આપી એના કામગીરી કરવામાં આવી રહેલ છે. હું આપના માધ્યમથી દબાણદારો અને લોકોને ખાસ કહેવા માગું છું કે જાહેર રસ્તા ઉપર, ફૂટપાથ ઉપર કે ગટર ઉપર આવા દબાણો કરવાથી એક તો રસ્તા ઉપર લોકોની અવરજવર અવરોધાય છે, દબાણને કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉત્તરોત્તર વધતા જાય છે અને આવા ગેરકાયદેસર દબાણદારોને લીધે જાહેર રસ્તા ઉપર સ્વચ્છતાનો અભાવ અને ગંદકી પણ જોવા મળે છે. આથી મારી તમામ લોકોને અને દબાણદારોને ખાસ અપીલ છે કે દબાણ દૂર કરવાના તંત્રના અભિયાનમાં આપ પણ જાગૃતતા કેળવી અને સહભાગી બનો તેવી મારી અપીલ છે.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.